સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Vash level two ફિલ્મના શૂટિંગ વિશે. આજે આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Vash level two film બે હજાર પચીસમાં આવનારી એક મચ અવેટેડ ગુજરાતી ફિલ્મ છે. આ ફિલ્મને કૃષ્ણદેવ યાજ્ઞિકજીએ ડાયરેક્ટ કરી છે અને આ ફિલ્મના શૂટિંગને લઈને અપડેટ સામે આવી ગઈ છે. Vash level two ફિલ્મનું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે આ ફિલ્મના પોસ્ટ પ્રોડક્શનનું કામ શરૂ થઈ ગયું છે. Vash level two film તેના પહેલા ભાગ એટલે કે વશ ફિલ્મ કરતાં પણ વધારે ખતરનાક હશે. આ ફિલ્મમાં જબરજસ્ત સસ્પેન્સ અને થ્રિલ જોવા મળવાનું છે અને આ ફિલ્મમાં ફરી એક વખત જાનકી બોડીવાલા, હિતેન કુમારજી, હિતુ કનોડિયાજીની જોડી જોવા મળવાની છે અને Vash level two ફિલ્મ હવે ટૂંક જ સમયમાં સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મના મેકર્સ Vash level two ફિલ્મની રિલીઝ ડેટ પણ ટૂંક સમયમાં એનાઉન્સ કરી શકે છે અને Vash level two ફિલ્મ બે હજાર પચીસની સૌથી મોટી ગુજરાતી ફિલ્મ બની શકે છે, કારણ કે આ ફિલ્મની ફેન ફોલોવિંગ જ અલગ છે. આપ સૌ જાણો છો, વશ ફિલ્મને બોલિવૂડમાં પણ રીમેક કરવામાં આવી હતી, જેમાં અજય દેવગન જોવા મળ્યા હતા અને આ ફિલ્મને શૈતાન નામે રીમેક કરવામાં આવી હતી. અને બોલિવૂડમાં હાલમાં જ યોજાયેલા આઈફા એવોર્ડમાં પણ જાનકી બોડીવાલાજીને બેસ્ટ સપોર્ટિંગ રોલનો આઈફા એવોર્ડ મળ્યો હતો, જેમાં બોલિવૂડના કિંગ ખાન શાહરૂખ ખાન દ્વારા જાનકી બોડીવાલાને શૈતાન ફિલ્મમાં સપોર્ટિંગ રોલ માટે આઈફા એવોર્ડ આપવામાં આવ્યો હતો. આમ જાનકી બોડીવાલાજીએ તેમના જીવનનો સૌપ્રથમ આઈફા એવોર્ડ જીતી લીધો છે અને તે પણ તેમની વશમાંથી રીમેક થયેલી શૈતાન ફિલ્મ માટે. અને Vash level two ફિલ્મમાં પણ જાનકી બોડીવાલા ફરી એક વખત ધમાલ મચાવવાના છે. અને Vash level two film Gujarati film ઇન્ડસ્ટ્રીની એક મચ અવેટેડ આવનારી ગુજરાતી ફિલ્મ છે અને જોવાનું રહેશે કે આ ફિલ્મના મેકર્સ Vash level two ફિલ્મને કઈ તારીખે રિલીઝ કરે છે તે જોવાનું રહેશે. તો આપ સૌ જાનકી બોડીવાલાજી, હિતેન કુમારજી, હિતુ કનોડિયાજીની આ Vash level two ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.